और ये कांग्रेस भी धोखेबाज है एक नंबर की। ये कांग्रेस गुजरात के लोगों के लिए काम नहीं करती, ये बीजेपी के लिए काम करती है। बीजेपी की चाकरी करती है, ये बीजेपी की नौकरी करती है। कांग्रेस करती है कि नहीं करती है? बीजेपी की जेब में बैठी है, बीजेपी की गोद में बैठी है कांग्रेस। पिछली बार दो हज़ार बाईस के चुनाव हुए, जितने एमएलए बने उसमें से पांच कांग्रेस के एमएलए छोड़ के बीजेपी में चले गए, एक आम आदमी पार्टी का एमएलए छोड़ के बीजेपी में चला गया। कांग्रेस हमारे पास आई, बोली जहां से हमारे एमएलए छोड़ के गए हैं आप अपना आदमी खड़ा मत करो, जहां से आपका एमएलए छोड़ के गए हैं हम अपना नहीं करेंगे। हमने कहा ठीक है। पिछले साल चुनाव हुए, जहां जहां से कांग्रेस के एमएलए गए थे हमने अपना आदमी खड़ा नहीं किया क्योंकि हम बीजेपी को हराना चाहते थे। विसावदर में इस बार चुनाव हुआ, हमने कांग्रेस को अपना वादा याद दिलाया कि यहां से तुम अपना आदमी खड़ा मत करो। कांग्रेस नहीं मानी। क्यों? बीजेपी का आदेश था कि कांग्रेस भी अपना कैंडिडेट करे। तो कांग्रेस धोखेबाज है। इस बार कांग्रेस को भी मजा चखाना है आप लोगों को, दोनों पार्टियों को मजा चखाना है। हमारा GOPALITALIYA शानदार बोलता है, अच्छा बोलता है कि नहीं बोलता है? भ्रष्टाचारियों से लड़ता है, डरता नहीं है किसी से, बड़े बड़े भ्रष्टाचारियों को ऐसी तैसी कर देता है। GOPALITALIYA को विधानसभा में भेजोगे, ये विसावदर की नहीं पूरे गुजरात की आवाज बनेगा, पूरे गुजरात के गरीबों के लिए, खेड़ुओं के लिए, किसानों की आवाज उठाएगा।
આભાર માનું. દોમદગતો તાપ છે, ખૂબ બફારો છે, પરંતુ આના વચ્ચે પણ ખૂબ વિશાળ સંખ્યામાં કડીના નગરજનો કોંગ્રેસ પક્ષને સમર્થન આપવા માટે ઉપસ્થિત છે. એ સૌનો ખૂબ આભાર માનું છું. અમારા પક્ષના કાર્યકર્તાઓ લોકોની વચ્ચે જઈને એક સકારાત્મક એજન્ડા અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતાઓ, અમારો સકારાત્મક એજન્ડા લઈને જઈશું અને ચોક્કસ વિશ્વાસ છે કે કડી વિધાનસભાના મતદાતાઓ આશીર્વાદ આપશે કોંગ્રેસ પક્ષને અને કોંગ્રેસના ઉમેદવાર વિજેતા થશે.
ઓપરેશન સિંદૂરને લઈને પણ આપણે
હું ચોક્કસ માનું છું કે આપણા દેશની ફૌજ એ દુનિયામાં અવ્વલ નંબરની ફૌજ છે. આપણા જવાનોને નમન કરીએ. સરહદ પર અવિરત સુરક્ષામાં એ ઉભા રહે છે. એમનું શૌર્ય, એમનો યશ એ આપણી સેનાને છે. ઇતિહાસ એ પણ છે કે ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા અને પાકિસ્તાન સાથે લડાઈ ચાલુ હતી. રોકી દેવા માટે એ વખતના અમેરિકાના પ્રમુખે કહ્યું કહ્યું કે અમારો સાતમો કાફલો રવાના કરીએ છીએ, તો પણ ઇન્દિરા ગાંધીજીએ કહ્યું કે તમારો ગમે તે કાફલો આવે, મારા દેશનું હિત મારો દેશ નક્કી કરશે, મારી સેના નક્કી કરશે. અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા. આજે આપણી સેના જીતતી હતી, ખૂબ મજબૂતી હતી, તો જે નિર્ણાયક પગલા લઈને કાશ્મીરનો એ હિસ્સો આપણો પાછો લેવાનો સમય હતો, ન થયું. એની લોકોને અનેક શંકા કુશંકાઓ છે. અમેરિકાના પ્રમુખ પહેલા સીઝ ફાયર કહી દે અને આપણે પછી એને સ્વીકારી લઈએ. બીજી તરફ પાકિસ્તાન આપણી ઉપર હાંસી ઉડાવે ત્યારે આપણા સૈન્યની બહાદુરી અવ્વલ નંબરની બહાદુરી છે. એને નમન કરીએ, એની સાથે ખભે ખભા મિલાવીને રહીએ. પરંતુ એના માટે સેનાની બહાદુરી અને ભારતીય જનતા પાર્ટી મતો લેવા નીકળે એ વ્યાજબી નથી. જે હિન્દુ સંસ્કૃતિમાં સ્પષ્ટ છે કે સિંદૂર એ સમર્પણની નિશાની છે, સિંદૂર વફાદારીની નિશાની છે અને માંગમાં મારી બેન દીકરી સિંદૂર માત્ર પતિ સિવાય કોઈનું અડે પણ નહીં. ત્યારે એક ગિમિક કરવા માટે ઘેર ઘેર કોઈ બીજા પુરુષો સિંદૂર લઈને જાય એ મા દીકરીઓના અપમાન જેવું બને. વોટ બેંકની પોલિટિક્સ માટે એક હદથી નીચે ના ઉતરવું જોઈએ. મતોના રાજકારણ માટે આપણી સંસ્કૃતિ અને સંસ્કારને ઠેસ ના પહોંચવી જોઈએ. આ એક સોશિયલ મીડિયા પર સતત ચાલતી વાત, લોકોના અંદરથી ઉઠેલો અવાજ એ જ મેં રજૂ કર્યો છે. હું આને કોઈ બીજી રીતે કહેવા માંગતો નથી. આવતીકાલે બપોરે બે વાગ્યા પહેલા
કડી વિધાનસભાને લઈને સાહેબ, કઈ એજન્ડા સાથે કોંગ્રેસ ચૂંટણી લડશે?
કડી વિધાનસભામાં એક તો ભૂતકાળ આ વાતનો સાક્ષી છે. આ જ વિસ્તારે જેમને પ્રેમ અને મતો આપીને ચૂંટ્યા હતા, ભાઈ બલદેવજી ઠાકોર હોય કે રમેશભાઈ હોય, એને વિસ્તારનું મજબૂતીથી પ્રતિનિધિત્વ કર્યું છે. એ પછી ભાજપના ધારાસભ્યો પણ જોયા છે, લોકો એમના ત્રાજવામાં મૂકશે. રમેશભાઈ અહીંથી ધારાસભ્ય હતા અને માનનીય અહેમદભાઈની ચૂંટણી આવી ત્યારે કરોડો રૂપિયાથી ખરીદવાનો ભાજપે પ્રયત્ન કર્યો હતો, પણ આ રમેશભાઈ વેચાયા નહોતા. અમારા ઉમેદવારો ભાઈ શ્રી બેન્કર હોય, કે ભાઈ શ્રી પ્રહલાદભાઈ વાઘેલા હોય, આ બધા જ પ્રજાને ગમે એવા નિષ્ઠા અને પ્રમાણિકતાવાળા ત્રણેય ઉમેદવારો છે. અને આજે ત્રણેય નક્કી કર્યું છે કે અમારું હાઈકમાન્ડ લોકલ સર્વેના આધાર પર જેને પણ ટિકિટ આપશે, એક ટીમ બનીને ત્રણેય મિત્રો વફાદારીથી સાથે કામ કરશે.
સાહેબ, વિસાવદર અને કડીનું ચૂંટણીનું રિઝલ્ટ શું ઝડપી રહ્યું છે?
અરવિંદ KEJRIWAL એ ગઈકાલે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ એ ગુજરાતની જનતાની નહીં, ભાજપની સર્વિસમાં છે. આ બકવાસ છે ને નોનસેન્સ છે. ચાર ફૂટેલી કારતૂસોના કારણે આખી ગુજરાત કોંગ્રેસ બદનામ ના થવી જોઈએ. તમે તો ચાર દિવસ માટે આવીને કેમ્પેન કરીને જતા રહેશો. એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિપાહીઓ છે જે પચીસ વર્ષથી, ત્રીસ વર્ષથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ સંઘ પરિવારના ભાજપની સામે લડી રહ્યા છે, એના કરપ્ટ બ્યુરોક્રેટ્સની સામે ફાઇટ આપી રહ્યા છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે બાથ ભીડનારા સિપાહીઓ છે. આજે પણ અડીખમ, અકબંધ અને મજબૂત દંડા ખાય છે, એફઆઈઆર વોરે છે અને જેલોમાં જાય છે. અને જે લોકો પક્ષપાત એમને નથી કાઢતા એમને બી કહેવા માંગુ છું કે કાઢીને પાર મેલો ને, એટલે વાત પતે. શેના માટે આપણે આવી બદનામી વોરીએ છીએ? કાઢો ને, પાર્ટીને ક્લીન કરો, બધા સાથે મળીને ગુજરાત બેઠું કરીએ, વિસાવદર બી મજબૂત કરીએ અને કડી બી મજબૂત કરીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.